વિદ્યાર્થી નેતૃત્વને ઘડતી વૈશ્વિક કક્ષાની શિક્ષણાત્મક પરિષદ BMUN 2025, રૂંગટા વિદ્યાભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ, સંસ્કાર ભારતી ટ્રસ્ટના આયોજન હેઠળ આગામી તારીખ 5 અને 6 જુલાઈએ યોજાનાર ભરૂચ મોડેલ યુનાઇટેડ નેશન્સ બમુન 2025 અંગે રૂંગટા વિદ્યાભવન ભરૂચ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, પત્રકાર પરિષદમાં આયોજકોએ માહિતી આપતાં જણાવ્યું હતું કે બમુન 2025 વિદ્યાર્થીઓમાં નૈતિકતા, વૈશ્વિક દૃષ્ટિકોણ અને નેતૃત્વ કૌશલ્યનું સંવર્ધન કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે, BMUN 2025માં ભરૂચ જિલ્લાના 15મી વધુ શાળાઓના લગભગ 200મી વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે, આ વિદ્યાર્થીઓ માટે આ પરિષદ એક અનોખો પ્લેટફોર્મ પૂરું પાડશે, જેમાં તેઓ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય રાજકારણ તથા નીતિગત મુદ્દાઓ પર સંવાદ અને ચર્ચા કરશે, પરિષદનું ઉદ્ઘાટન 5 જુલાઈના રોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં થશે, વિશિષ્ટ અતિથિ તરીકે હોમી લેબ અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામના સલાહકાર શ્રીજન પાલસિંહ ઉપસ્થિત રહેશે, જ્યારે અધ્યક્ષસ્થાન સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટા ભજવશે, BMUN 2025ની ચર્ચાઓ માટે કુલ આઠ સમિતિઓ રચવામાં આવી છે, તેમાં પાંચ આંતરરાષ્ટ્રીય સમિતિઓ તેમજ ત્રણ રાષ્ટ્રીય સમિતિઓ, લોકસભા, રાજ્યસભા અને ગુજરાત વિધાનસભાનો સમાવેશ થાય છે, આ ઉપરાંત વિદ્યાર્થીઓને પત્રકારત્વમાં તાલીમ આપવા માટે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત પ્રેસ કોર્પ્સ પણ બમુનમાં જોડાશે, જેમાં રિયલ ટાઈમ રિપોર્ટિંગ, સંપાદકીય લેખન અને પત્રકાર પરિષદોના અનુસંધાનનો સમાવેશ થાય છે, BMUN 2025 6 જુલાઈના રોજ સમાપન સમારંભ સાથે પૂર્ણ થશે, આ સમારંભના મુખ્ય અતિથિ તરીકે પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ હાજરી આપશે, સમાપન સમયે "Catalyzing Change: Youth Leadership and Global Responsibility" વિષયક પેનલ ચર્ચાનું આયોજન પણ થશે, જેમાં દુષ્યંત પટેલ, રાકેશ ભટ્ટ અને ઉત્પલ શાહ જેવા પ્રખ્યાત વક્તાઓ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપશે.
સંસ્કાર ભારતી ટ્રસ્ટ કે જે હંમેશાથી વિદ્યાર્થીઓને એક વૈશ્વિક મંચ અને વૈશ્વિક અભિગમ આપવા માટે પ્રતિબદ્ધ છે અને એના જ ઉપલક્ષ્યમાં તારીખ 5 અને 6 જુલાઈના રોજ ભરૂચમાં પ્રથમ વખત ભરૂચ મોડલ યુનાઇટેડ નેશન 2025નું આયોજન સંસ્કાર ભારતી ટ્રસ્ટ કરી રહ્યું છે, જેનું જેનું ઉદ્ઘાટન તારીખ 5 જુલાઈના રોજ રાખવામાં આવેલ છે, જેમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના સલાહકાર તથા સીઈઓ કલામ સેન્ટર શ્રી શ્રીજન પાલસિંહ ઉપસ્થિત રહેશે તથા ભરૂચના ધારાસભ્યની ઉપસ્થિતિમાં અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મધુસૂદન સરની અધ્યક્ષતામાં આ કાર્યક્રમની શરૂઆત થશે, જેમાં ભરૂચની 15થી વધુ અગ્રગણ્ય શાળાઓ તથા 200થી વધુ વિદ્યાર્થીઓ અલગ અલગ ભૂમિકામાં, વૈશ્વિક નેતાઓ, સંસદ સભ્ય અને ધારાસભ્યની ભૂમિકામાં આ બંને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમિતિ પર પોતાનું જે ધ્યાન છે કેન્દ્રિત કરશે, જેમાં આંતરરાષ્ટ્રીયમાં પાંચ સાથે રાષ્ટ્રીય સમિતિમાં લોકસભા, રાજ્યસભા, ધારાસભ્ય, વિધાનસભા અને નેશનલ પ્રેસ અને ઇન્ટરનેશનલ પ્રેસ, આમ કુલ 10 સમિતિઓનું આયોજન કરવામાં આવેલ છે. આમાં દરેક સમિતિમાં જે વિજેતા થશે તેઓને 1100 રૂપિયાનું કેશ પ્રાઇઝ તથા જે બેસ્ટ ડેલિગેશન છે એ શાળાને 5100 રૂપિયાનું કેશ પ્રાઇઝ સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા આપવામાં આવશે.
સ્થાનિક લેવલે ઘણી સમસ્યા છે, તેઓના કોઈ મુદ્દામાં સમસ્યા?
સ્થાનિક સમસ્યાઓમાં વિધાનસભા છે, તો વિધાનસભામાં જે લોકલ ધારાસભ્યની જે ભૂમિકા ભજવશે તે સ્થાનિક ધારાસભ્યની ભૂમિકામાં જે હશે એ જે તે ધારાસભ્ય સ્થાનિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે.
ભરૂચમાં ખારા કોટડામાં ખરાબ રસ્તા છે, એ બાબતે કોઈ ચર્ચા?
એ બાબતે જે ધારાસભ્યને જે ભૂમિકા આપી છે, જે એનું રિફ્લેક્શન કરશે, એના પર અભ્યાસ કરીને એના પર વાત કરશે.